સો હાય મિત્રો, welcome back to my new video. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? સૌ પ્રથમ તો મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાની સાંજ પડી ગઈ અને આપણે બ્લોગ ઉતારી લીધો હોય, પછી ઇન્ટ્રો શૂટ કરી, કારણ કે ઇન્ટ્રો ભૂલાઈ ગયો હોય. તો ચાલો મિત્રો, ખોટો સમય બગડાવીને બ્લોગની શરૂઆત કરીએ. અને બીજું શું કહેવું, તમે જોઈ નાખો બ્લોગ. આજ તો આપણે ભૂકાન જાકડા ભરવા ગયા હતા એનું છે, જોઈ નાખો, બીજું શું હોય એમાં. મિત્રો, મસ્ત મજાનો આપણો જેડી લઈને હવે ને અત્યારે નીકળી ગયા છે આપણે બાકોડી કો જાકડો ભરવા. જોઈ લે, મસ્ત મજાનો ટ્રોલીમાં તો પડ્યું હોય. તો ચાલો, એ બાકી છે ને આ આને શું કહેવાય, બેસ્ટ સામે ઓલી ઓલી હતી ની કાઢી લીધી ને, કારણ કે હે ને બાવડે બાવડે અડી જાય, બાવડે જાય તો ના મજા આવે. તો અત્યારે ચાલો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે આપણે ટ્રેક્ટર લઈને મસ્ત મજાના ભૂગી ગયા છે આપણા ભૂકાના ઢીકલે. અને આ સાઈડ ટ્રેક્ટર આવી ગયું છે, આવ્યું નથી પણ તે દિન આવીને પડ્યું છે. તો મસ્ત મજાનો અત્યારે હે ને આપણે જોઈ લઈએ, એમ નામ પડ્યું છે, સિસ્ટમ પે સિસ્ટમ. અને આપણા ટ્રેક્ટરમાં જો જીપીએસ ટકાઈ ગયું છે, મારા પપ્પાએ ટાંકી મૂક્યું હોય, કારણ કે દૂર ના ઉડે, બરાબર ને મિત્રો? બાકી એક મસ્ત મજાને આપણે પેટીનો ઓર્ડર દઈ દીધો છે, લોખંડની પેટી, લાકડાની પેટી આવે એમ છે ને. કે બાબા, ચાલો ચાલો મિત્રો, ટ્રેક્ટર ચાલુ કરી મૂકે. ટ્રેક્ટર ચાવી ક્યાં છે બાબાને? સે ક્યારે રિવીલ ના કરે મિત્રો. ચાલો, ચાવી મારીને ટ્રેક્ટર ચાલુ કરી, કોલ્ડ સ્ટાર્ટ. 50-45 ચાલુ થઈ ગયું હોય. તો ફાઇનલી મિત્રો, જરાક આગળ લેવાનું અને હવે ખપારી લઈ લઈએ જરીક. અને હવે પેલું બકેટ ભરવા જઈ રહ્યું છે. ચાલો, ઉપરથી પછી. હાલો મિત્રો, પેલું બકેટ ભરાઈ ગયું. ઓ ઓ, 50 45, 50 45. ઓય ઓય, આ બેઠો લ્યો. વાંધો ના આવ્યો મિત્રો, વાંધો ના આવ્યો. હાલો મિત્રો, યાત્રા બંધ. મિત્રો, અત્યારે છે ને મસ્ત આપણે ગુંગાળામાં નાખી દીધું ને ભાઈ, એટલું અઘરું લાગ્યું છે ને, કારણ કે પવન અત્યારે ફૂલ છે. તો આપણો જીપીએસ ડિસ્પ્લે અને રિસીવર આપણે, હા, રિસીવર ટાંકી દીધું. અને અત્યારે શેડો છે ને આપણે આમ કરીને હરખુંથી આમ કરીને બાંધી દઈ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ઝાકડો છે ને ભરાવા આવ્યો છે મસ્ત મજાનો. તો અત્યારે છે ને અહીંયા એક દોરીયું બાંધે છે.
ઓ 1:30 વાગ્યા મિત્રો અત્યારે. વોટકાર બહુ આવે મિત્રો. બાકી છે ને આ સાઈડ છે ને, હું તમને દેખાડું ને, કોમેન્ટ કરી નાખજો, બરોબર? મિત્રો, ઓ મિત્રો, ઓ હલો હલો, અડાવરું ના જો, અહીંયા જો. આ ફસલ એટલે કે શું કહેવાય, આ પાકને શું કહેવાય, આ કયો પાક છે, કોમેન્ટ કરી નાખજો, બરોબર? જી આપણો ફૂલ ભૂકો હોય, કાલ ત્રણ ચાર ટ્રેક્ટર થાય, ત્રણ ચાર, બરોબર? અને આવી ગયો મિત્રો. ઓ, ટુ, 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 ટુ. ચાલો ફટાફટ ભરવા માંડીને બગલો એનો નાસ્તો કરે. અત્યારે 1:30 વાગી ગયા હે. બપોરા કરે છે મિત્રો, સોરી, બગલા ભાઈ બધા બપોરા કરે છે. હાલો વળી જાકડો હવે થોડોક જ ભરવાનું બાકી છે. મસ્ત મજાના અત્યારે 2:30 વાગ્યા અને મસ્ત મજાનું આપણે હાર્દિકભાઈના ઘેર ખાઈ લીધું છે ને અત્યારે અહીંયા પડ્યો છે બાજુમાં એકડો, હે ને મિત્રો, એકડો. અને આ સાઈડ છે ને મિત્રો, જેડી આપણું પડ્યું છે, જોઈ લ્યો. એ આ કોણ આવે? એ એ એ એ રોહિતિયો, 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 રોહિતિયો તેડવા આવ્યો. એ જાય છે પ્રવાસમાં, બરોબર? આમ આવ્યો ને તો હાલ્યો ને તો રોડ લાગે જાય લ્યો. સ્પ્લેન્ડર હો મિત્રો. ચાલો મિત્રો, જય શિવલેરી. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બાકોડીથી ઝાકડો ભરી અને મસ્ત મજાના નીકળી ગયા ભાઈ. તો ચાલો મિત્રો, જઈએ ઘેર અને ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો આપણે જેડી લઈને મસ્ત મજાનો જઈ લઈએ. ઝાકડો કેમ ભર્યો ભર્યો. મસ્ત મજાનો આપણે ઘેર પૂગી ગયા છે ને અત્યારે હવે ખાલી કરવો છે. તો ચાલો મિત્રો, ફટાફટ ખાલી કરીએ અને પછી મળીએ, બરોબર મિત્રો? ચાલો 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 મિત્રો, સાંજ પડી ગઈ, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ આપણે ભૂકા આગળ, કારણ કે આ ને પાઇપ થોડોક આમ કરીને કાગળ ઉતાર લઈએ. હવે મેં બેની આગાહી ગઈ, આમ નહીં ઉતરે મિત્રો, ફટાફટ ઉતાર લઈએ અને પછી મળીએ. બાકી આ સાઈડ ગુંદરી જોઈ લઈએ અને રાઈડરની અપડેટ રાખની થોડીક વારમાં દેશું. ચાલો પહેલાં ફટાફટ કાગળ ઉતાર લઈએ. મિત્રો, આપણે રાયડાની અને ગદમની અપડેટ દેવા આવી ગયા છીએ. તો મિત્રો, ગદમની અપડેટ આવી કંઈક છે. આવા મસ્ત મજાના ઉગી ગયા આવી રીતે. અને રાયડાની અપડેટ દઉં ને તો રાયડો કંઈક આવો થયો છે આપણો. હિંગુ મસ્ત મજાની હિંગુ નીકળી ગઈ છે મિત્રો, બરોબર? જોઈ મિત્રો, હિંગુ દેખાય. ચાલો મિત્રો, ખોટો હેમાં વગેરે વિના બ્લોગને પૂર્ણ કરવો છે. તો ચાલો મિત્રો, કાલ મળીએ નવો બ્લોગ સાથે, નવા ધમાકેદાર કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરાણા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ફેસબુક પેજ પર ન હો તો ફોલો કરી નાખજો અને યુટ્યુબ પેજ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બે પેજ પર જોતા હો તો લાઈક કરી નાખો, ગમે પેજ પર જોતા હો તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો, કાલ મળીએ. રામે રામ ડેરાણા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.